તમે રાત મોડે મે ફોન નંબર માથી કેસ કર દી કેસ કેટી લીધો અને છોકરાને માર્યો ની પાછો મારીને કઈ જા મે ના ઘડી ને તો આય અમને કઈ રેવા દેતો નથી છોકરા કારખાને જાય ને તો કારખાને ધમકાવે ઘરે તો ઘરે ધમકાવે તો અહી ગામનો સור થાય છે ને એ કઈ બેન કેસ કરતા નહી કે કેસ કરસો ને તો સમાજ માનસિક પર મને લક્ષે કે તો આйна કેસ ખેચાને ભાડે રેવા દેતો ને તો મા કેમ કરું જે કોણ બંગર મારદાર કોણ છો

પ્રેમી તમારે ત્યાં આગળ સમાજમાં બે પાંચ આગેવાનો નથી ગામના આગેવાનો બધા એ માર જેટ મોટો એને સાથ દીએ બરાબર હું મહિલા માં મને તો સાથ દેતું નથી હું નોતારી હું અટાળે તમારા ઘરવાળા કાં કે અત્યારે મોટા સીટે ગરીબ નું તો કોઈ નથી માતાજી બરાબર એનો કોઈ વેલ્યુ કરતું નથી

તો કઈ લાલબાબા મકાઈ કઈ વા આયા આઈ રાતલો બધો પ્રોબ્લેમ આ છે નાત કુટુંબ હગા હાઈ માં સરકાર માં બધે મે પ્રોબ્લેમ આ હે અમે કામી થઈ ઈ કોઈક લેવા ને જતા ઘર ને આસરા આત્મવાડી નો રૂપે ઈ એને દે દીધો તો એને જોઈ ઈ હું હોજી કુટુંબ દે ક્લાસ હોય ને એમાં તમારા હગા કુટુંબ કે ન્યાના માણસો હોય તમને એકાબીજર ઓળખતા હોય અમે સુસે હાચું કુટુંબ અમને ખબર ન હોય બેન લ્યો હમણા હું તમને આકરી હું કહું એની અંદર ને અમે કઈશ એવું નથી કે નથી કેતા તો તો હજાર એમ કે છે કે તારી એક નો માને તમે કેમ કહી તો એ એમ કહી દેમ કે તમે દોટી ના ના થાજો મજે કે દરડ મજરી હે તને ફૂલ પૈસા ન પાવર અમારો ભૂખ ન પાવર છે અમે કઈ કાની ખાઈ પેટ ને માન થાય છે અમારે આજ નબળા નું કોઈ ન સરકાર ન હોય નબળા ની હોય પણ મુદ્દમ છે કે તમારે અમે મહિલા છે ને કાઈ તો અમને ગુનો દેખાડશે કે આ કા તમારો ગુનો છે

કર્યો ને કામે થયા તો એ એને માર્યો ને ગાય ને જામીન કોઈ ના પડી જાય બાજુ છે ને કોના પછી જામીન પડી છોડાવી દે આટલા બધો તો કઈ મેં કઈ વિરોધ નહી હોય ને જો તો તમે નરકી ને જોવો જોઈએ હું એ મહિલા છો ને કોઈ બીજી તો નથી ને સરકાર કી માટે થયું હોય અમારે બચવું કેમ એમ ખાવું કેમ કામમાં કેમ જાવું અમારે તમને મારતા હોય વિડીયો વિડીયો છે કઈ વિડીયો મારા તો ફોન ન હોય કે મારા જે તમારે વાત કરી સાદો મોબાઈલ છે હવે તો એમાં એવું થાય બેન કે આમાં હું તો કઈક પુરાવો જોઈએ પછી કઈક આપડે કોઈ બે પાંચ આગેવાનો જોઈ અને બધું હવે ક્યાંક અમે રહી ખાવા દેવાય ખાવા જ ન દેવાય

તો સમાધાન કેમ કરવું પણ કેવી રીતના અમારે એનું સમાધાન કરવું વાત કરું લાવો નંબર આપો હા બે તો કઈ નંબર અહીંયા આવે અહીં ગામનો સરપંચ બિચારો ફોન કરે તો એ બાઈ બોલે હે ભાઈ કરી દઈ દે બાઈ હાથમાં તારો એ ભાઈ ના બોલે તો એમાં જણું પછી હું વાત કરે કયો જે

આમાં નામ લઈને જો અમનસુભાઈ હા વાકીગતની તમને વાત જાણવા મારું નામ બોલોલા નામ જસુબેન નજેત નામ કલમભાઈ છે જસુબેન હા નામ જેહો જસુબેન ભાઈ હા

હા કનુભાઈ ને દે કે આટલું બધું બાઈ ગુનો કર્યો કે સમાધાન કરો સામુ જોઈએ ને ફોન કરતા તો જવાબ દેવાય ને હરકો કઈ બાઈ ને દઈ દઈએ પણ કહું તો છું ભાઈ આ બધું છે ને સામાજિક કામ છે આની અંદર અમને ફોન કરો એટલે આની અંદર મતલબ નથી આ યુટ્યુબમાં મૂકવાનું આ બધી ડિંગલ કહેવાય મતલબ આ ઘરે ઘરનો મામલો છે ઘરે ઘરમાં બતાવવો જોઈએ આ તો એને ઘરનો મામલો મને દેખાડે તો આજ મારો માર કોઈ તમને કહો તો મને કીઓ ને કેમ કીઓ મને પણ ઈ તો છે ને સરપંચ

આમાં મોટા બાપા ને કાકા ની બાજુ નામ કાકાના ધારાભાઈ હતા ને એની બાજુમાં રિયો ને એ બધા આપી ગયેલા હતા પછી એમ કહેતા હતા અમે ફોન અમારું કેસ તો સાહેબ એ પોલીસ વાળા પોલીસ વાળા લાલપુર ના જઈયા પછી ઓનો રાજનીતિ નો સપોર્ટ હતો અને અમારા પાસે અમે નાના માણસ કીડી મોકલવાની જેમ નીકળી ગયા અમને કઈ ખબર ના પડી પછી મને પોલીસ વાળા લઈ ગયા અમને લાગે હાલો સાયન્સ શીખા કરવાના હશે ત્યાં ગયા તો મને બે પોલીસ વાળો પાછો અમારો જ હતો અમારી સમાજનો જ હતો હા ભરવાડ અમને રાજનીતિ ની કઈ જાણકારી હોય નઈ એટલે અમને કઈ ખબર પડી પોલીસ વાળા માર્યા અમને

સૌથી મોટો જે ધ્યાન દેર પડે બચલાવની હા હા કાઈ વાતો હું મારી મારી પાસામાં કહી દઉં છું એટલે જેટલી દીકરા ન હોય નાખી દેવાની ન હોય ને એને ધ્યાન દેવી પડે કાઈ વાતો વાત કરું છું હવે હવે મગજ મારી ન કરતા એકા બીજા હાટ એવું ને તો અલગ અલગ ન જુદું જુદું રહેવાનું કામ થી મતલબ રાખો પણ વિવાદ ન કરો ભાઈ મનસુખભાઈ વિવાદ એ અમે હારી કરે હે તોય કાઈ વાંધો નહીં હવે એમાં એવું છે બેન આપણે ભણેલા નથી અને થોડુંક એવું હોય એટલે થોડુંક એકાબીજાને ગરીબ માણસને દબાવ રાખવાનો વીસ વીસ વર્ષ દબાવતા નાના ઉંમરમાં છોકરામાં ચાલ એટલે દબાવી જ રાખવાનો અમને કોઈ નો દબે હું વાત કરી દઉં છું શાંતિથી જીવો અને આનંદ કરો મજૂરી કામ તમે તમે શું કામ કરો છો કામકાજ હું કરો તમે મજૂરી ભાઈ જ્યાં બે છોકરા જાય મન મારી એટલે હું ઘરનું કરું મજા કરું ઘરનું થાય તો થાય ને પડ્યું રહીએ કાઈ વાંધો નહીં ઉપાધી કરો હો હવે કંકાસ ન કરતા ને એકા બીજા નો કોઈ કોઈ ની કેતી થી કેતો કોઈ બીજી આવીને વાતો કરી જાય તારો જે ઠામ કેતો તો એવી કેતી થી કે તો તો મનેય એટલે છેઠી કરીને વિવાદ ઓછો થઈ જાય એ મતલબ કઈ હમ એ જો બહાર નથી ખાલી સમજાવું છું મારી વાતમાં સમજી લ્યો કે કેતી થી કેતો તો નીકળો તો એકા બીજાને કતરાઈ નાલવું એકા બીજાને મેણા મારવા આવી બધી બાબત થી વિવાદ વધે એટલે બને ત્યાં સુધી દી આપણે સુખ શાંતિ માં થોડુંક રહેવું હોય તો એકા બીજાને ઈ વિવાદ માં નહીં પડવાનો મનસુ ભાઈ હું કઈ દેન કે તું મેંતા દીકરા મૂકીને લઈ જા તો હું જવા તૈયાર છું પછી હું જઈશ એને એ ભાઈ કોઈને ક્યાંય દીકરા મૂકી જાવું નથી ખાલી શાંતિ થી જીવો ને એમ કહું આ હિસાબ એ મને મારી દી તમ બુદ્ધો કે હાચું છે હું હમણાં વાત કરી દઉં છું અરે હું દીકરા જતો દીયા કે માથી માર નહીં ખવાય હવે કોઈ નો મારે કહી દઉં છું હા એમ હા અને તમારો ફોટો મોકલો તમારો મોકલો ને તમારા દીકરાનો મોકલો હા એ હા તો કેમ મોકલ મારા ટચ મોબાઈલ એ નથી કેમ દેવો તમે ઈ તમારો છોકરા પાસે કોઈ પાસે હોય તેમાંથી મોકલો હા હા દો મોબાઈલ એ તમારા છોકરા પાસે કોઈ પાસે ટચ મોબાઈલ નથી તો કે ખાતો ની બંધ થઈ હા દો લઈને ફરે હમ તો બીજા કોકના મોબાઈલમાંથી મોકલો એ હા ના આલો બગા મોકલજો ફટાફટ મોડું ન કરતા

હા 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 એમ કરમણભાઈ કરમણભાઈ બોલો બરવાડ રાઠોડ બોલું રામોદ થી બોલો ને હા હવે કઈક તમારે આયુભાઈ મારામારી કરી હતી તમારે એકાબીજા ને કઈક જસુબેન જેહાભાઈ વકાતર તમારા કઈક નાના ભાઈ ના કરના છે ને હા

દીકરી ટેડી આવી ગયો તમે હતા ગુનો નથી કરી નાખ્યો દીકરી તો દીકરી આવે ને વવે જાય વાત ના હોય તો કયો મને લાવો અમારી પાસે દીકરા દીકરી કેવું મને તેડ ને હું ફરિયાદ કરું મારે ઘર ભાંગવું નથી દીકરી સમજાણું તો પછી આવે ને તો તમે કેજો કે તાર દીકરા ને તાર પાંચ ભાઈઓને લઈને તારા ભાઈઓ જો ના ભરતા હોય તો મને કેજે

પણ એ આગળ ચડી આવે એને અમે સુટે દે ચડી આવો તો એને સમજુ જો ને એ મોર વાતમાં છે હું તો કે સો ની ગઈ બાઈ માણ ઘણા ઘર નો હોય આપણી કે તમે ના પાડો છે એમ કે હું ના ને પણ આવે માર હા માયા અમે કે એમ તો કઈ હી તો વાર્તા કા નથી કાય માં તને બને એટલે પણ મારું મગજ મારી નો કરતા ઈ કે ભઈ ઈ છોકરી ને પાછી તેડી આવવાનું ને એનું છૂટું કરવાનું કે છે ને એ બધી લપ છે ઈ આમ જો મનસુખ ભાઈ તો હું મારું છૂટું કરી નાખું તો મને તમે કે આધાર આપી દે હાલો કે માયલા મંદર કે ગમે એટલે હું નીકળી જાવ

ઓકે આ વાંધો સારો હા આમાં વહુ નું કે દીકરી ના મારી વાત છે આ તો બલ બલ એ હા